ભાજપના વોર્ડના મહામંત્રી આદિત્ય ઉપાધ્યાય અને તેનો મિત્ર ગૌરવસિંહ રાજપૂત ત્રેવીસ વર્ષીય યુવતીને માદક પીણું પીડાવી અર્થ વેપાર હાલતમાં કારમાં જહાંગીરપુરાની એક હોટલમાં લઈ ગયા હતા અહીંયા બંને યુવતી ઉપર વારાફરતી દુષ્કર્મ આચર્યું હતું ભાનમાં આવ્યા બાદ યુવતીએ તરત પોલીસનો સંપર્ક કર્યો હતો અને ફરિયાદ નોંધાવી હતી પોલીસે બંને સામે ગુનો દાખલ કરી ધરપકડ કરી છે આ ઘટનાની જાણ થતાં ભારતીય જનતા પાર્ટી દ્વારા આરોપી આદિત્ય ઉપાધ્યાયને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો હતો આદિત્ય ઉપાધ્યાયની ધરપકડ બાદ આજે તંત્રએ વેડ રોડ વિસ્તારના વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ પાસેથી દત્ત મંદિર પાસે આવેલા તેના નામે ચલાવતા ગેરકાયદે ઢાબા ઉપર ફૂલ ચલાવ્યું હતું ખુલ્લા પ્લોટમાં શેડ બનાવી નોનવેજ ઢાબું ચલાવવામાં આવી રહ્યું હતું જેને તંત્ર દ્વારા તોડી પાડવામાં આવ્યું છે આ કેસને ગંભીરતાથી લઈ પોલીસે બંને આરોપીઓને કોર્ટમાં રજૂ કરતા પોલીસે દસ દિવસના રિમાન્ડની માગણી કરી હતી જોકે નામદાર કોર્ટે ચાર દિવસના રિમાન્ડ મંજૂર કરતા હવે પોલીસના હાથમાં તપાસ માટે સીમિત સમય મળ્યો છે પોલીસ ચાર દિવસના રિમાન્ડ દરમિયાન વિવિધ સ્થળોની તપાસ કરશે જ્યાં આરોપીઓ યુવતીને લઈ ગયા હતા હોટલમાંથી સીસીટીવી ફૂટેજ પેપર બિલ અને બીજી ડિજિટલ વિગતો જેવી સંયોગિક પુરાવાઓ એકત્રિત કરશે હોટલના રૂમની સ્થાનિક તપાસ ફોરેન્સિક ટીમ દ્વારા સામગ્રી એકત્ર કરવાની કામગીરી હાથ ધરાશે પોલીસ યુવતીના નિવેદન તથા મેડિકલ રિપોર્ટના આધારે અન્ય પુરાવાઓ સાથે આરોપીઓને સામસામે બેસાડી પૂછપરછ કરશે યુવતીને બીચ ઉપર ક્યાંથી લઈ જવાય કેવી રીતે કેફી પદાર્થ પીવડાવાયું અને પછી શું બન્યું તેની સંપૂર્ણ માહિતી મેળવાશે ફરિયાદ અનુસાર આદિત્ય ઉપાધ્યાય અને તેનો મિત્ર ગૌરવસિંહ વેડરોડ વિસ્તારની યુવતીને બીચ ઉપર લઈ ગયા હતા જ્યાં તેને ઠંડા પીણામાં કેફી પદાર્થ નાખી પીવડાવવામાં આવ્યું હતું ત્યારબાદ પીડિતાની તબિયત બગડી હતી તે જ હાલતમાં યુવતીને જહાંગીરપુરાની હોટલમાં લઈ જવામાં આવી હતી જ્યાં બંને આરોપીએ યુવતી ઉપર ગેંગરેપ ગુજાર્યો હતો આ બનાવ અંગે ફરિયાદ પછી બંનેને પોલીસે ઝડપીને જહાંગીરપુરા પોલીસ મથકે ગુનો નોંધ્યો છે તપાસમાં જાણવા મળ્યું છે કે આદિત્ય ઉપાધ્યાય ભાજપ યુવા મોરચાનો કાર્યકર અને વોર્ડ નંબર આઠનો વોર્ડ પ્રમુખ છે ત્યારબાદ તાત્કાલિક અસરથી પાર્ટી દ્વારા તેને પક્ષમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યો છે